રે એ વડલો ને ઘેરી સાયડી રે લોલ. આવા ઘેરા રે એ કુટુંબમાં મારો એ બાપ રે, એવો મીઠો રે સાયડો છે મારા બાપનો રે લોલ. એ મીઠો રે સાયડો છે મારા બાપનો રે લોલ. આંગળી પકડી તી મારા બાપની રે લોલ. હાલ્યો હું તો ડગુ મગુ એ હાલ રે, શિલે રે એ સડાયો મોને સાલ તારે લોલ. એ શિલે રે સડાયો મને સાલ તારે લોલ.
હમ.
ઘેરો રે વડલ.